Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે સહેલી રીતે અમૃતસરી છોલે બનાવીએ. આ છોલે ખાવામાં પણ એટલા ટેસ્ટી અને બધાને જ ભાવે તેવા એકદમ સરસ એવા સહેલી રીતથી બની જાય છે. તો ચાલો આજે આપણે અમૃતસરી છોલેની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો આજે આપણે અમૃતસરી છોલે ઘરે બનાવીએ. તો એના માટે છે ને મોટા છોલે જે ચણા આવે છે ને એ મેં પલાળીને રાખ્યા છે. આ ચણા છે ને આપણે પલાળીને રાખ્યા છે ને એનું આપણે પાણી હટાવી દઈશું. એક કુકર લેશું અને છોલા બધા એડ કરી દઈશું અંદર જ. હવે છે ને એમાં આપણે ડૂબે તેટલું પાણી એડ કરશું. આ આપણે અમૃતસરી છોલે બનાવવાના છે, તો એના માટે છે ને આપણે બ્લેક બનાવવાના છે. તો એક કપડું લેશું, એક ચમચી આપણે ચાયપત્તી લેશું અને તજ, લવિંગ, બે એલાયચી અને મરી આખા લીધા છે. આ બધું છે ને અંદર એડ કરી દઈશું આપણે સૂકા મસાલા, અને ગાંઠ મારી એક પોટકી વારી લઈશું અને આ પાણીમાં આપણે એડ કરી દઈશું. એક ચમચી આપણે નિમક એડ કરશું. આપણા ચણા છે ને એકદમ સરસ સોફ્ટ થઈ જાય એના માટે આપણે ખાવાના જે સોડા આવે છે ને એ આપણે થોડા એડ કરશું અને બધું આ રીતે મિક્સ કરી લઈશું. હવે છે ને આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને છ સાત આપણે સીટી લગાવી દઈશું. આપણા છોલા છે ને સરસ બફાઈ ગયા છે. આપણે ચા અને તજ લવિંગની જે પોટકી રાખી હતી ને એને આપણે બહાર લઈ લઈશું. એકદમ છોલે આપણે સરસ બફાઈ ગયા છે. હવે છે ને આપણે વઘાર કરી લઈએ. આપણે છોલે ચણા વઘારવા માટે આપણે પેન રાખ્યું છે, ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે ત્રણ ચાર ચમચી જેટલું તેલ એડ કરશું. આપણે અડધી ચમચી અજમો એડ કરશું, થોડી હિંગ એડ કરશું, ઝીણું કટ કરેલું આપણે લસણ એડ કરશું.
આદુના આપણે ટુકડા એડ કરશું અને લીલા મરચાંના પણ લાંબા પીસ કરીને રાખી છે તેને પણ આપણે એડ કરશું. અને ઝીણી છે ને કટ કરેલી ડુંગળી એને પણ આપણે એડ કરી દઈએ. સરસ બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે આ રીતે ચડવા દેશું. આપણી ડુંગળી છે ને એકદમ સરસ બ્રાઉન જેવી થઈ ગઈ છે. તો આ આમાં છે ને ડુંગળી એકદમ સરસ આપણે બ્રાઉન જ કરવાની. હવે છે ને થોડા મસાલા કરી લઈ. તો છોલે મસાલો આપણે એક ચમચી લીધો છે, એક ચમચી આપણે લાલ મરચું લઈશું, અડધી ચમચી હળદર અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર લઈશું. બધું છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું તેલમાં જ. મસાલાની એકદમ સરસ સુગંધ આવે છે અત્યારે. અને આ ટમેટાની પ્યુરી મેં ત્રણ ટમેટાની કરીને રાખી છે, એને પણ આપણે જોડે એડ કરી દઈએ. તો છે ને આપણે ટમેટા એડ કર્યા છે ને તો સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરી દઈએ. આપણે બધા મસાલા સરસ કૂક થઈ ગયા છે અને ટમેટા પણ કૂક થઈ ગયા છે, તેલ સાઈડમાંથી રિલીઝ થયું છે. તો હવે છે ને આપણે એક ચમચો ચણા એડ કરી દઈશું અને ચણાને છે ને આપણે મેશ કરી લઈશું એટલે ઘાટી ગ્રેવી થાય આપણી. હંમેશા છે ને અમૃતસરી છોલે હોય છે ને તે એકદમ ઘાટી ગ્રેવીવાળા જ હોય છે. હવે આપણે આ જે છોલા બાફીને રાખ્યા છે ને એ પાણી સહિત જ આપણે એડ કરી દઈશું અને થોડી વાર આપણે પાકવા દઈશું આ રીતે જ. એકદમ સરસ ઘાટી ગ્રેવીવાળા આપણા છોલે તૈયાર છે. ઉપરથી થોડી આપણે કસ્તુરી મેથી એડ કરશું અને લીલા ધાણા કટ કરેલા આપણે એડ કરશું.
હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે છોલેમાં છે ને ઉપરથી એક વઘાર કરવાનો છે, તો મેં નાનું એવું પેન રાખ્યું છે, એમાં બે ચમચી આપણે ઘી એડ કરશું. ઘી ગરમ થઈ જાય એટલે તરત આપણે લીલા મરચાંના ટુકડા એડ કરી દઈશું. આપણે છે ને ઘરે એકદમ સહેલી રીતે સરસ મજાના ઘરના સામાનમાંથી ટેસ્ટીફુલ અમૃતસરી છોલે બનાવ્યા છે. જો મારી આ અમૃતસરી છોલેની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ અમૃતસરી છોલેની રેસીપી તમને કેવી લાગી. Thank you.